કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ સુંદર લગ્ન ફટાણું છે જમાઈ રાજાનું કે જમાઈ તમારા ભણવાના ઠેકાણા નહીં, જુનિયર ભણ્યા, સિનિયર ભણ્યા, 10 પાસ થયા નહીં. એ સરસ સુંદર ફટાણું છે. જો મારું ફટાણું તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. એકડો ઘૂંટ્યો બગડો ઘૂંટ્યો તગડો આવડ્યો નહીં, જમાઈ તમારા ભણવાના ઠેકાણા નહીં. જુનિયર ભણ્યા, સિનિયર ભણ્યા, 10 પાસ થયા નહીં, જય તારા ભણવાના ઠેકાણા નહીં. સૂટ પહેર્યો બૂટ પહેર્યા, ટાઈ બાંધતા આવડ્યું નહીં, બીજેશ તને ટાઈ બાંધતા આવડ્યો નહીં. સ્કૂટર ચલાવ્યું, બાઈક ચલાવ્યું, કાર ચલાવતા આવડ્યું નહીં, મોહિત તને કાર ચલાવતા આવડ્યું નહીં. વીંટી પહેરી ઘડિયાળ પહેરી જોતા આવડ્યું નહીં, રાજ તને જોતા આવડ્યું નહીં. પાવડર ચોપડ્યો મેકઅપ કર્યો મોઢાના ઠેકાણા નહીં, કિશન તારા મોઢાના ઠેકાણા નહીં. શ્રીખંડપુરી ખાધા અંગૂર રબડી ખાધી દાળ ભાત ખાતા આવડ્યું નહીં, પ્રકાશ તને ખાવાના ઠેકાણા નહીં. ભોજન જમ્યા પાણી પીધું મોઢું ધોયું નહીં, વિશાલ તે તો મોઢું ધોયું નહીં. એકડો ઘૂંટ્યો બગડો ઘૂંટ્યો તગડો આવડ્યો નહીં, જમાઈ તમારા ભણવાના ઠેકાણા નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, યમુના મહારાણી કી જય.